ચા સરસ મજાની ગરમ ગરમ ખીચડી, દહીં અને સિંગદાણા તળેલા છે. તો તૈયાર છે સામાની ફરાળી ખીચડી. જય સ્વામિનારાયણ. સામાની ફરાળી ખીચડી બનાવવા માટે થઈને અહીંયા મેં બે બટેટા લીધા છે અને આ બે બટેટાને છાલ સહિત જ ખમણી લેવાના છે. પહેલાં આપણે આ બટેટાનું ખમણ છે એ આવી જાડી ખમણી હોય એનાથી ખમણી લીધું છે. હવે જો ખાસ એક વાત કે આ બટેટાનું ખમણ થઈ જાય પછી આ ખમણને ધોઈ નાખવાનું પહેલાં પાણીથી, પછી જ એનો વઘાર કરવાનો, એટલે જેથી કરીને ખીચડી ચીકણી ન થાય. જો આને સરસ ધોઈ લીધું છે, હવે આને વઘાર કરીએ. જો વઘાર માટે થઈને ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ મૂકશું. જો તેલ આવી ગયું છે, એમાં એક ટેબલ સ્પૂન જેટલું જીરું નાખી દઈએ. જીરું છે એ બહુ થવા નથી દેવાનું, થોડુંક થાય ત્યાં એક તજ અને બે લવિંગના અંદર નાખી દઈએ અને પાંચથી સાત લીમડાના પાન નાખી દઈએ. પછી ખમણ નાખી દઈએ અંદર. ખમણ નાખી અને મસાલો કરી લઈએ. હળદર એક ટીસ્પૂન જેટલી, મરચું એક ટેબલ સ્પૂન જેટલું, કાશ્મીરી મરચું લીધું છે, ધાણા જીરું એક ટીસ્પૂન જેટલું અને મીઠું સ્વાદ પ્રમાણે. આટલા મસાલા કરી અને પહેલાં ખીચડીને હલાવી લઈએ, એટલે સોરી જે બટેટાનું ખમણ છે એને હલાવી લઈએ. પછી એમાં મોટો એકથી દોઢ કપ જેટલું પાણી નાખી દઈએ. ટોટલ ટોટલ બે કપ પાણી થયું આમાં, કારણ કે હજી આપણે આમાં સામો એડ કરવાનો છે. પછી એક ટમેટાના ટુકડા સમારીને અને બે મરચાં લીલા, એક જ લીલું મરચું છે, પણ નાના હોય તો બે અને મોટું હોય તો એક લેવાનું.
જો આ પાણી છે એને આ બટેટાના ખમણવાળું એ ઉકળવા નથી દેવાનું. પહેલાં જે ઉકળવા જેવું થાય ત્યાં તરત જ એમાં સામો નાખી દેવાનો છે. જો આ સામો લીધો છે. આ સામો જ્યારે આપણે મેં બે બટેટા બતાવ્યા હતા એ બે બટેટા હોય ત્યારે દોઢસો ગ્રામ જેટલો સામો લેવાનો છે. હવે આ સામાને આપણે પાણીથી ધોઈ નાખશું. જ્યાં સાઈડમાં થોડોક થવા માંડ્યું છે ત્યાં જ સામો નાખી દેવાનો, એટલે સરખું ઉકળે. આપણે કેમ ઉકાળીએ એવું સરખું ઉકળવા નથી દેવાનું.
ને કદાચ.
જો હવે હા મિક્સ કરી લીધું છે બધું. હવે આ ખીચડીને બહુ ફાસ્ટ એ નહીં અને બહુ ધીમાય નહીં એવા ગેસે થવા દઈએ. જો આટલું આવી રીતના આમ સામો ચડી ગયેલો દેખાય ત્યારે એમાં ખાંડ અને લીંબુ નાખી દેવાના. જો આમાં બે ટેબલ સ્પૂન જેટલી ખાંડ નાખી દેશું અને અડધું લીંબુ નાખશું. ધીમો ગેસ કરી અને ખીચડીને હલાવી નાખશું ને હજી જેટલું પાણી છે એટલું બળી જાય ત્યાં સુધી એને ધીમા ગેસે થવા દેશું. આ ખીચડીને આવી ઢીલી જ રાખવાની, એટલે થોડીક વારમાં આપણે કહીએ ને કે થીજી જશે, એટલે એવી કઠણ થઈ જશે. જો આ ખીચડી છે એ જલ્દી થઈ જાય છે, દસ જ મિનિટમાં, વધીને પંદર મિનિટમાં જ ખીચડી થઈ જાય છે અને ખાવામાં પણ બહુ સરસ ટેસ્ટી લાગે છે. હવે એમાં કોથમરી નાખી દઈએ, પછી સર્વ કરી દઈએ. આવી રીતના ખીચડી. ચા સરસ મજાની ગરમ ગરમ ખીચડી, દહીં અને સિંગદાણા તળેલા છે. તો તૈયાર છે સામાની.